ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી કચ્છ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. તેઓ સવારે કચ્છ કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શ્રી રાહુલભાઈ ગોર, ભુજ તાલુકા ભાજપ પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, શીતલભાઈ શાહ, પ્રફુલસિંહ જાડેજા અને રમેશભાઈ મહેશ્વરી સહિત અનેક આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. કમલમ ખાતે ઢોલ નગારા સાથે શ્રી હર્ષભાઈ સંઘવીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં તેમણે કમલમ ખાતે વિવિધ વિભાગોની મુલાકાત લીધી અને કાર્યકરોને સંબોધન કર્યું. પોતાના સંબોધનમાં તેમણે જણાવ્યું કે પાર્ટીમાં નાનામાં નાનો કાર્યકર પણ અતિ મહત્વનો હોય છે. ભાજપની શક્તિ એ જ કાર્યકરો છે. આ પ્રસંગે કચ્છના પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી, પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર, શ્રી દિલીપભાઈ ત્રિવેદી, શ્રી દેવરાજભાઈ ગઢવી અને પારુલબેન કારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સૌએ એક સાથે વંદે માતરમનું ગાયન કર્યું હતું. આ પ્રસંગે શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી વિનોદભાઈ ચાવડાએ શ્રી હર્ષભાઈ સંઘવીને કચ્છી પાગ પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારબાદ પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે તલવાર અને કચ્છી પાગ આપી સન્માનિત કર્યા. પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, પૂર્વ જિલ્લા ભાજપ અધ્યક્ષ દિલીપભાઈ ત્રિવેદી અને કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવીએ પણ કચ્છી શાલ પહેરાવી સ્વાગત કર્યું.